અંકલેશ્વર તાલુકાના નવી દીવી ગામે ભાથીજી મહારાજ મંદિરના પટાંગણ ખાતે ગામના યુવાનો દ્વારા વાંસ, થર્મોકોલ સહિતની સામગ્રી દ્વારા એકવીસ ફૂટ ઊંચી પ્રભુ શ્રી રામની મૂર્તિનું નિર્માણ કર્યું છે. શનિવારના રોજ મોડી સાંજના અરસામાં એકસો આઠ દીવડાની આરતી ઉતારી મૂર્તિને દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવી હતી. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દેશ વિદેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, ત્યારે અંકલેશ્વરના નવી દીવી ગામના યુવાનો રામમય બની પ્રભુ શ્રી રામની ભક્તિના રંગે રંગાયા છે. ગામના યુવાનો ભેગા થઈ વીસ દિવસ અગાઉથી ગામના ભાથીજી મહારાજના મંદિર ખાતે ભગવાન શ્રી રામની મૂર્તિના નિર્માણ કાર્યમાં જોડાયા હતા. ગામના યુવાનોએ થર્મોકોલ, વાંસ, કલર સહિતના સામાનોનો ઉપયોગ કરીને એકવીસ ફૂટ ઊંચી મૂર્તિનું નિર્માણ કર્યું છે અને શનિવારના રોજ મોડી સાંજે આતિશબાજી સાથે ભગવાન શ્રી રામની મૂર્તિને એકસો આઠ દીવડાની આરતી ઉતારી દર્શનાર્થે ખુલ્લી મૂકવામાં આવી હતી અને આગામી તારીખ પચીસ જાન્યુઆરી સુધી ભગવાન શ્રી રામના દર્શન માટે પ્રસ્થાપિત કરવામાં આવી છે. આ પાવન અવસરે સમગ્ર ગ્રામજનો ઉપસ્થિત રહી આરતીનો લહાવો લીધો હતો અને રામલલાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય શ્રી રામ. મારું નામ વિશાલ પટેલ રાજેશભાઈ, ગામ નવી દીવી. રામ રાજ્યમાં પ્રવેશ અને રામ જન્મભૂમિ અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આપ સર્વને શુભકામના. ગામ નવી દીવીના યુવાનોએ આજે એકવીસ ફૂટની જે મૂર્તિ છે, ભરૂચની સૌથી ઊંચી, જેમાં યુવાનનો થનગનાટ દેખાઈ રહ્યો છે અને તેમાં અમારા નવી દીવી ગામના યુવાનોએ બધાએ ભેગા મળીને આ મૂર્તિ મૂર્તિનું અનાવરણ કર્યું છે. આ મૂર્તિના બનાવવામાં ઘણી બધી મહેનત લાગી છે. એક મહિના ઉપરનો સમય થઈ ગયો છે. આ આ મૂર્તિને બનાવટમાં કલર, વાંસ, થર્મોકોલ અને ઘણી બધી એવી ચીજ વસ્તુનો ઉપયોગ કર્યો છે. આ મૂર્તિને નિહાળવા આપ સર્વે લોકોને હું ભાવભીનું આમંત્રણ પાઠવું છું. અને આ મૂર્તિ આપણે જાણીએ છીએ કે ગુજરાત નહીં, આખો દેશ આ મહાઉત્સવને ઉજવવા ખૂબ જ તૈયારી જોરશોરમાં કરી રહ્યા છે. તો આપ સર્વને હું ભાવભીનું આમંત્રણ આપું છું કે તમે આ મૂર્તિને આજ રોજથી અનાવરણ થઈ ગયું છે, તારીખ પચીસ સુધી આ મૂર્તિના દર્શન કરી શકશો. અને આજે અમે એકસો આઠ દીવાની આરતી પ્રગટાવીને, રામલલ્લાની મૂર્તિની આરતી ઉતારીને અમે ધન્યતા અનુભવી છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.